બહાદરપુરમાં 2 દિવસથી કૂતરાના પગમાં તાર વીંટળાઈ જતા ગંભીર ઈજાઓથી કૂતરું પીડાતું હતું, ત્યારે એનિમલ રેસ્ક્યુ ટીમે કૂતરાનું રેસ્ક્યુ કરીને તેને પ્રાથમિક સારવાર આપીને છોડી મૂક્યો હતો. બહાદરપુરના એનિમલ રેસ્ક્યુ ટીમના વોલિયન્ટર જયરાજભાઈ તેમજ રુદ્રભાઈ તેમજ જેનિલભાઈને જાગૃત નાગરિક દ્વારા 2 દિવસથી કૂતરું ફસાઈ ગયું છે તેવો કોલ આવતા જ બહાદરપુર એનિમલ રેસ્ક્યુ ટીમ દ્વારા એકત્રિત થઈ અને ફસાયેલા કૂતરાને મહા મહેનતે જાળીમાંથી પકડી કૂતરાના પગમાંથી લોહી લુહાન થયેલ જગ્યાએથી ફસાયેલ તારની આંટી કાઢીને વોલિયન્ટર દ્વારા સાચા અર્થમાં પ્રશંસનીય કામગીરી હાથ ધરવામાં આવી હતી. કૂતરાને પ્રાથમિક સારવાર આપી મુક્ત કરવામાં આવ્યો હતો, જેને લઈને ગામના લોકોએ આભાર વ્યક્ત કર્યો હતો.
આમ જો લાવ મીતે તું ના જોવા તો.
હડકે જ આવી ગયું છે ને, હડકું જ આવી ગયું છે.
આવી ગયું ને આખું કપાઈ જશે.
ચાલ બેટા, ચાલ ચાલ ચાલ.
ચાલ આકાશ, ઓય આકાશ, પકડ પકડ પકડ.
હું કરું?
આ બધી જારી પકડ.
જારી એકલી પકડ, પેલી પાછલી.
જારી ઉચકી લે, ઉચકી લે, ઉચકી લે. કેમ નહીં નીકળે તું છોડ ને યાર બધી વાતો.
કેબા લઈ જવું છે?
કશું નહીં લા.
સાતમું આવે પછી.
કઈ નહીં, જયરાજભાઈ જિંદાબાદ.
આવ.
એમના જો બીજે ત્રીજે બકરા કાપીએ છે.
થોડુંક ક્વાર્ટર બી રેડી.
કેવું થયું? આવ્યું?
અમે ત્યાંથી ઊભું નહીં રહેવાતું લાગે.
અલા, મોડું બોઠેલું છે લા નહીં.
જયરાજભાઈ, પકડની ટ્રાય કરો. પકડતી નહીં મેર પડે.
ફેરવી નાખો, ફેરવી નાખો.
આ તો ખરું જ.
આડી વાગી જાય, નીકળે ના બહાર.
અને એની પેલી લાલી કૂતરી કરી નથી ને, એ કૂતરીને મેં પટાઈ પટાઈ માર ઓંગનામ છે ને
અહીંયા જ બહાર લાવીને દવા લગાવી દઈએ.
પટાઈ પટાઈને એક દાડો હોઈ ગઈ ને તો ધીમે રહીને પટાઈને કાપી નાખ્યું કટર.
નીકળી જશે, બહાર નીકળી જશે.
પટાઈને એને.
બહાર લઈ લો ને એકવાર જયરાજ.
લે, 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 જા.
લા, ઓય, એ બસ લા. થોડીક જ
બોલે એટલે જ લે, પણ આ બોલે ના બંધ કરું ને.
તો જ વાંધો નહીં આવે રાખ જેને.
એન્ટીસેપ્ટિક આવે ને.
ભાઈ કે બોલે તો બંધ કરે.
તો મારો પર માયખોટ ના જપ પડે કેમ?
કુદરતી આપેલું છે.
જીભ નહીં આવી પાકશે પછી.
ધીમે રહીને એને છોડજે. હા, પંપા લા પેલા.
ઉભા રહો, સામાન બધો એ કર દો.
બરોબર બરોબર.
ડેટોલ ના રેડી?
ના ના, ડેટોલ નહીં, ડેટોલ નહીં.
કારી રેડી.
એ તો બહુ રેડી યાર.
હા તો બસ, તો પછી ચાલશે.
બરોબર, પેલા સામાન લઈ લે.
સામાન ભેગો કર દો, ચલો.
સામાન સાઈડ પર કર દે, પકડ.
એક પીસ પણ ટેન્શન નહીં, એટલે કોઈ જીવ નહીં જવા દઉં મેં.
આ અમે કેટલા દિવસથી એની પાછળ દોડે પણ ના જ છે, એવું પકડાતું નહીં.
પગ જ બાંધીને તઈ ના રહેવા દીધું.
હા, એવું બને.
કારણ કે આ
પણ આ ખેંચા ખેંચ ના લીધે એને.
અમે ડેલી જ જોઈએ આજે જ ફસાયું છે ઈ.
રોજે ડેલી.
આ ખાલી તાર લાઈન ફરતું.
ના, આજે ફસાયો તો હાથ આટલો તો ના.
એ પંપ, એ પંપાર વે કાર્યા, ઓ કાર્યા, પંપારીને.
પંપારે ને ધીમે ધીમે.
પંપાર્યા કર, બાકી દુખશે તો તરત ફટકું મારશે.
હા, મારા હાથ દબાઈ જાય છે બાપુ. મારો હાથ પોંકી નાખ્યો.
કેવું?
મારા ઘેર બી છે કૂતરું.
મોડું રાખવાનું, આગળ રાખ, આગળ રાખ, આની જારી પાસે જ રાખ મોડું, અને એક જણો પાછળથી એ કરો.
હા, તાર મેં પકડતી કાંઈ પણ તારે.
સંખેડા.
હા, ગધેડાના માલિક નહીં બોલાયો તો પેલો કે તમારે ગધેડું તમારાથી જોવાતું નહીં ભાઈ, કેમ?
છે ને, હવે કશું કરડે નહીં એને, મેં ગેરંટી. હા, એને ખબર પડી ગઈ છે. કૂતરું કરડે નહીં.
સજે મિતુલ ગભરાઈશ ના.
દેખો, સાથ સહકાર બધા.
જો હાથ દર નહીં બચવું પડે, જો હાથ દર.
એમનો છોકરો ને છોકરી નહીં રહેતા.
50 100 લાવીને પીવા દે.
સાચી વાત.
વે ફાટવાળા નહીં જવા અહીંથી.
ચાલો, ચાલો કરો.
ચાલુ કર.
લાલ બટન દબાવો, લાલ બટન.
ચાલુ છે.
આજ રોજ 5 વાગે મારા પર આકાશભાઈનો ફોન આવ્યો કે વાડમાં કૂતરું ફસાઈ ગયું છે. એને બ્રેક તાર હતો, પગમાં આટી વાગેલી. એને અમે બધે ટીમ ભેગી થઈને આવ્યા, એને રેસ્ક્યુ કર્યું. એને સમયસર જેવું બની એવી દવા પાટા કરીને એને અત્યારે મુક્ત કર્યો છે. અને આ બીજી વસ્તુ કે આ એને બહુ ગંભીર ઈજા થઈ હતી પગમાં. એને સમય અમે જે થયો એવું તમે કામકાજ કરીને એને મુક્ત કર્યો છે, બરોબર? તો એવું નહીં કે ભાઈ અમે પૂરેપૂરી.